થાય છે થાય છે થાય છે રે, જે થવાનું હોય તે થાય છે રે. થાય છે થાય છે
થાય છે રે, જે થવાનું હોય તે થાય છે
રે. ના થવાનું તે કદી ના થાય છે રે, જે થવાનું હોય તે થાય છે રે. ના
થવાનું કદી ના થાય છે રે, જે થવાનું હોય તે થાય છે રે.
તમે શોકા કરો તો એવા કરજો રે, તમે શોકા કરો તો એવા
કરજો રે.
જે નથી થવાનું તેનો કરજો રે, જે નથી થવાનું તેનો રે.
કરજો
ખોટી ચિંતાઓ બધી દૂર કરજો રે, જે થવાનું હોય તે થાય છે રે.
ખોટી ચિંતાઓ બધી દૂર કરજો રે, જે થવાનું હોય તે થાય છે રે.
આ પાંચ ભૂતોનું પૂતળું છે, કાયમ માટે રાખવું હોય, અમર કરવો તો થાય કોઈ?
ના.
હે, બાધા બંધણી રાખો તો કોકને તોય ના થાય.
ના થાય.
હે,
જેટલા જવાનું તો જવાનું છે.
જવાનું એ જવાનું એક દાડો. ખોટી ઉપાય કરો ને કે ઓને તમે મોખણ ખવડાવો કે એકલા ઘીના લાડુ ખવડાવો, આ નહીં રહેવાનું એટલે નહીં જ રહેવાનું.
તો
હા, ભલે તમે અમદાવાદના ડૉક્ટર બતાવો કે પછી અમેરિકા જઈને ડૉક્ટર, મોટા મોટા ડૉક્ટર બતાવો, આ નહીં રહેવાનું એટલે નહીં રહેવાનું. હવે એની પાછળ આપણે મહેનત કરીએ, હા, કે હવે કાકો નહીં રહેવાના, લઈ જાઓ ઘેર લઈ જાઓ, ના કર સો હોય ભલે રાખે, પણ હવે રાખીને શું કરું, બિલ ચડાવો ખોટા. હા, તો તો એ નહીં કોણ કરે. હા, આપણે બધી એવી મહેનત કરી છે, પણ જે નથી રહેવાનું એની પાસે શું મહેનત છે? જે થવાનું છે એ થવાનું જ છે. હા, એના ઉપરનું આ ભજન છે. જે થવાનું હોય તે થાય છે રે, જે થવાનું
હોય તે થાય છે
રે. પછી કોઈનું કંઈ ના ચાલે છે, પછી
કોઈનું કંઈ ના ચાલે
છે, પછી ખોટા માથા સીધ કૂટીએ રે, જે થવાનું હોય તે થાય છે રે. પછી ખોટા માથા સીધ
કૂટીએ રે, જે થવાનું હોય તે થાય છે રે.
હવે એંસી પંચીસ એંસી પંચ્યાસી વર્ષની ડોશી હોય કે ડોહો હોય તો મને કે મારા દોરો કરી આપજો. લે બાપા, હવે ભગવાન નામ લો ને હવે. હા, પંચ્યાસી વર્ષ ડોશી હજી તો જીવવું જ છે, બોલો. હા, કે મહારાજ એક દોરો કરી આલો કે ચમ કે તાવ આવે છે કે. હા, એને હજી જો જીવવું જ છે ઘણું હોવાના. હા, તો કરી આલવો પડે, શું કરે? હા, પણ તોય સંતોષ તોય સંતોષ નથી.
સાચું સમજીને ખોટું છોડજો રે.
સાચું સમજીને ખોટું છોડજો
રે. પ્રભુ વિના બધું ખોટું જાણજો રે.
પ્રભુ વિના બધું ખોટું જાણજો
રે. પ્રભાશંકર સાચું સમજાય છે રે. જે થવાનું હોય તે થાય છે રે.
પ્રભાશંકર સાચું સમજાવે છે રે. થવાનું હોય તે થાય છે
રે. થાય છે, થાય છે, થાય છે રે. જે થવાનું હોય તે થાય છે રે. જે
થાય છે, થાય છે, થાય છે રે. જે થવાનું હોય તે થાય છે.
કૃષ્ણ કનૈયા.